નમસ્કાર માછીમાર ભાઈઓ, માછીમાર ભાઈઓને મોદી આપશે ડીપ ફ્રીજ. અહીંયા તમે જોઈ શકો છો ઇમેજની અંદર આ ડીપ ફ્રીજ છે તે મોદી સરકાર માછીમાર ભાઈઓને આપવાનો છે. તો ખબર ગુજરાતને આજે આપણે જોઈ રહ્યા છીએ તેની અંદર ખાસ એક નવી યોજના વિશે વાત કરવાના છે જે માછીમાર ભાઈઓને ખૂબ ઉપયોગી થવાના છે. તો ચાલો દોસ્તો, આ વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા નવા મિત્રો જોડાણા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજે આપણે જોવાના છીએ કેટલી મળશે સહાય. આ ડીપ ફ્રીઝર તમારે જો લેવું હોય તો કેટલી સહાય મળવાની છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે અને ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ કઈ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળવાની છે. તો દોસ્તો, ખાસ વિડીયો પૂર્ણ જોવા માટે વિનંતી છે. તમારા અન્ય માછીમાર ભાઈઓ હોય અથવા તો તમારા જે કંઈ મિત્રો હોય તેમને વિડીયોની લિંક શેર કરો જેથી તેમને પણ ઉપયોગી થાય છે. કેમ કે ફોર્મ ભરવાના થોડા જ દિવસો બાકી રહ્યા છે. જો ડીપ ફ્રીઝર તમારે લેવું હોય, માત્ર ને માત્ર અમુક ટકાવારી છે તેટલા જ તમારે પૈસા ભરવા પડશે. તો સંપૂર્ણ પ્રોસેસ તમને આજના આ વિડીયોની અંદર જાણવા મળવાની છે. તો ચાલો જોઈએ આગળ આ વિડીયોની અંદર. ડીપ ફ્રીઝરની યુનિટ કોસ્ટ રૂપિયા બે લાખના પચાસ ટકા સહાય એટલે કે એક લાખ અથવા તો ખરેખર ખરીદી કિંમતના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવા પાત્ર રહેશે. જો મિત્રો જે સાગર ખેડૂ હશે, દરિયાઈ ખેડૂ હશે તેમને આ ડીપ ફ્રીઝરની ખરીદી કરવી હોય તો ઉદાહરણ અહીંયા આપવામાં આવેલું છે કે ધારો કે આ ફ્રીજની કિંમત બે લાખ રૂપિયા હોય તો તમારે તેના એક લાખ રૂપિયા ભરવાના રહેશે. કોઈ એક લાખનું ફ્રીજ હોય તો પચાસ હજાર રૂપિયા ભરવાના રહેશે. આ જો ડીપ ફ્રીઝર ખરીદવું હોય તો આટલી સહાય તમને એટલે કે પચાસ ટકા સહાય છે તે મળવા પાત્ર રહેશે. ત્યાર પછી જોઈએ તો કે અરજદાર દ્વારા અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયાથી લઈ અને નાણાકીય સહાય પૂરી પાડવા સુધીની આખી પ્રક્રિયા અહીંયા તમને આપવામાં આવેલી છે આઈ ખેડૂત પોર્ટલ, જેની અંદર ખેડૂત મિત્રોના પણ ફોર્મ ભરાતા હોય છે અને માછીમાર ભાઈઓના પણ ફોર્મ ભરાતા હોય છે. તો આઈ ખેડૂત નામનું પોર્ટલ છે તે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે. આના ઉપર જ આખી પ્રક્રિયા છે તે કરવાની રહેશે. લાભાર્થી ગુજરાતનો વતની હોવો જોઈએ. ગુજરાતના વતની હોય તેમને જ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. લાભાર્થીએ મચ્છ વેચાણ માટેનું ખાતાનું વેલિડ લાયસન્સ મેળવેલું હોવું જોઈએ અથવા તો બોટ માલિકે લાયસન્સ મેળવેલા હોય તેને પણ લાભ મળવા પાત્ર રહેશે. કોઈ ખાતું ચલાવતા હોય તેનું વેલિડ લાયસન્સ અથવા તો માલિક પોતાની બોટ હોય તેમને પણ આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ થોડી વધારે માહિતી મેળવીએ તો કે લાભાર્થીએ ડીપ ફ્રીઝરની ખરીદી ઓથોરાઇઝ ડીલર કે ઉત્પાદન કંપની ડીલર પાસેથી કરવાની રહેશે. જિલ્લા કચેરીએ ડીપ ફ્રીઝરની ભૌતિક ચકાસણી જાતે કરવાની રહેશે તથા ખરીદીના બિલ પાછળ ચકાસણી કર્યા અંગેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. આ પહેલા તમારે ફ્રીજ ખરીદવાનું રહેશે, ત્યાર પછી તેના જે પાકા બિલ હોય તેમની ચકાસણી કોણ કરશે તો કે જિલ્લા અધિકારી છે તે આની ચકાસણી કરશે. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની પણ આપણે સંપૂર્ણ માહિતી આગળ જોવાના છે, તો વિડીયો ખાસ જોવા માટે વિનંતી છે. આગળ જોઈએ તો કે ડીપ ફ્રીઝર યુનિટ કોસ્ટ ફરી રિપીટ થયું છે છતાં જોઈએ આગળ. તો કે સહાયનું ચુકવણી લાભાર્થીને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક એકાઉન્ટની અંદર જમા કરવામાં આવશે. અરજીઓ ડ્રો સિસ્ટમથી મંજૂર કરવાની રહેશે. બધાને મિત્રો તમામે તમામ લાભાર્થીઓ ફોર્મ ભરે તેમને મળશે એવું રહેશે નહીં. અહીંયા ડ્રો સિસ્ટમ હોવાથી, કોમ્પ્યુટરાઇઝ ડ્રો હોવાથી તમામને મળતું નથી, પરંતુ ડ્રોની અંદર જેમનું નામ નીકળે છે તેમને આ અરજી છે તેની સહાય મળવાપાત્ર રહેશે. લાભાર્થી દીઠ વધુમાં વધુ એક ડીપ ફ્રીઝર મળવાપાત્ર રહેશે. એક લાભાર્થી માત્ર ને માત્ર એક જ વખત તેમને આ સહાય છે તે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જોઈએ તો કે અહીંયા રાજ્ય સરકારનો બે હજાર ચોવીસ પચીસ નો જે કઈ લક્ષ્યાંક હતો, સંભવિત લક્ષ્યાંક અઠ્ઠાણું ફ્રીજ આપવાના હતા, ડીપ ફ્રીઝર છે. તો અહીંયા જિલ્લા વાઇઝ થોડીક મેં માહિતી લેવાનો પ્રયત્ન કર્યો છે, જોઈ શકો છો. પહેલા નંબર પર પોરબંદર જિલ્લાની અંદર પાંચ છે, જુનાગઢ જિલ્લાની અંદર ચાલીસ જેટલા ડીપ ફ્રીઝર આપવાના છે, અમરેલીમાં પાંચ, આણંદની અંદર એક, ખેડાની અંદર એક, સુરતની અંદર એક, વલસાડની અંદર બે, દેવભૂમિ દ્વારકામાં ત્રણ અને ગીર સોમનાથની અંદર આવી રીતે ચાલીસ જેટલા છે તે ડીપ ફ્રીઝર આપવાના છે. તો ટોટલ અઠ્ઠાણું ડીપ ફ્રીઝર છે તે આપવાનો રાજ્ય સરકારનો બે હજાર ચોવીસ પચીસ નો લક્ષ્યાંક રહેલો છે. ત્યાર પછી આગળ જોઈએ તો કે જોડાણ અને સૂચિ, તો કે કયા ડોક્યુમેન્ટ છે તે તમારે જોડવા પડશે. તો કે જાતિનો દાખલો, જે કઈ અરજદાર ફોર્મ ભરે છે તેને જાતિનો દાખલો. ત્યાર પછી સક્ષમ અધિકારીનો દિવ્યાંગ, ફક્ત દિવ્યાંગો માટે જ લાગુ પડે છે, તમામ મિત્રોને લાગુ પડતું નથી. બેંકની પાસબુક પ્રથમ પેજની અથવા તો કેન્સલ ચેક હોય તે. ત્યાર પછી તમારું રાશન કાર્ડ છે, લાભાર્થીનો ફોટો, ત્યાર પછી બોટના વીઆરસી એટલે કે કોલની નકલ અથવા તો છૂટકે જથ્થાબંધ માછલી વેચાણના મત્સ્ય ઉદ્યોગ ખાતાનું વેલિડ લાયસન્સ, ત્યાર પછી બોટના તાજેતરના ફિશિંગ લાયસન્સની નકલ અને કોટેશન ખાસ અગત્યનું રહેશે આઠમા નંબરનું, જેમ કે તમારે કોટેશન છે તે કોઈ સંસ્થા પાસેથી મેળવવાનું રહેશે. ત્યાર પછી જોઈએ તો કે છેલ્લી તારીખ શું રહેશે આ ફોર્મ ભરવાની, તો કે દસ પાંચ બે હજાર ચોવીસ થી આ ફોર્મ શરૂ છે અને ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી છે તે ફોર્મ ભરાવાના છે. તો ટૂંક સમયની અંદર જ ફોર્મ ભરી દેવા વિનંતી છે, કેમ કે વેબસાઇટ છે તે ખૂબ સ્લો હોવાના કારણે ફોર્મ વહેલી તકે ભરી દેવું. આવી તમામ પ્રકારની માહિતીઓ મેળવવા માટે આ ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો દોસ્તો. ફરી મળીશું કંઈક નવી યોજનાઓ સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને.